રામ રામ, જય માતાજી ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હજી 4:30 થયા અને હજુ સવારના કાં તો વીડિયો બનાવી નહીં આપણે, તો અત્યારે ચાલુ કરી દીધો. અને બહાર તો ગરમી છે, 4:30 થયા પણ ગરમી ચેવી હોવ જ ને. ઉપર ફૂંદેને તો પેલો થઈ ગયો છે લાગે. હોવ, હું આમ તો બપોરે પૈ તો જઈ જ નહીં જો લંગોઈ ગરમી તો ગરમી હે ને, ઊંઘી ઊંઘી ઉઠી જઈએ મેં તો અને ચા ઉભરાઈ જશે. અસ્કરે તો પેલો થઈ ગયો, રાત તાળ વળી ગયું, ચા ઉભરાઈ ગયું. તો હેલો ફ્રેન્ડ્સ, ચા બનાવી છે અને ચા બાપી લઈએ, મળીએ હવે આપણે થોડી વાર રહીને બધું. તો ફ્રેન્ડ્સ, જો ચા બાપી તો આવી ગયા બજારમાં. બજારમાં સ્કૂલમાં જઈએ, કઈ મોડેલ સ્કૂલ, મોડેલ સ્કૂલ ભાભર. તો છોકરા પરીક્ષા લો ગયો, આયા આવી છૂટવાનો ટાઈમ થયો. એટલે હવે લે છોકરો જવાનું ઘેર, તો બિહારવા આવીએ. પેલી બાજુ તો મમ્મી દેખાય, નજીક દેખાય. અરે કચરા પેટી તો પેલા હોય, કચરો નાખી જાય. અરે
કચરા પેટી જાય.
આ રીત પણ આવી ગોળ વાળેલી, વંડો વાળેલો પાછો. આ કચરા આ નગરપાલિકા વાળા પેલા નહીં આવતા, એ કહેવાય હોય કણ જ નાખી દેતા હશે. તો આવી ગઈ સ્કૂલ, મોડેલ સ્કૂલ વાળી. બાજારી તો બહાર નીકળી હવે કોણ છે? બધા લેવા તો આવ્યા જ.
નાના વાલીઓ આવ્યા હોય, શિક્ષકો આવ્યા હોય.
હવે જ ને. છોકરાને લેવા આવી ગયા છે, છૂટ્યા નહીં એટલે હો.
5:30.
મેન ગેટ આવી રહ્યો લાગે.
મેન ગેટ આ રીતના હતી ને.
તો જગ્યા તો ઘણી મોટી છે.
બાર પાણી આગળ હતી. આમાં નયન તારાબેન તો બેઠા. ગુજરાત સરકાર મોડેલ સ્કૂલ ભાભર.
તો ફ્રેન્ડ્સ, આવી ગયા એટલે હવે છૂટવાની તૈયારી હતી. બધા વાલીઓ, શિક્ષકો લાગે છે બધા.
બસ બસ બેઠી વાત. શિક્ષકો, વાલીઓ બધા વાત જોઈને.
તો બધા રાહ જોઈને ઊભા.
અમારી બેન છે, કેટલી વાત છે. બેન લાગે અંદર છે.
એવું જ હશે, કદાચ બેઠો હોય અંદર.
ગુજરાત સરકાર મોડેલ સ્કૂલ ભાભર એવું છે. તૈયારી જશે આપણે બાજુ
હમ.
પેલી બાજુ બેઠી.
એટલે હું પાછું પાછું જવાનું શું કે?
હો, પાછું આપણે શું કરશું?
હમ.
છૂટે એટલે વાત.
છૂટી નહીં હજુ લાગે.
હમ, હાલ આવશે બરાબર કરે ઘડી ઘડી ઘડી.
હા.
હવે અરે છોકરો પહેલા જ આપણો આવે બેન.
નાકામાં જતો કે શું?
નાકામાં જ આપણો જ હતો પેલા.
આપડા હોય નીચે જ હતા.
નાકામાં જ લાગે.
હા, કિશન કે હાવ હાલી હતો, મજા કરે તો હાલી હતો.
હા.
પાટી પર નું હતું. તારી કઈ ઘડિયાળ ભાઈ અરે.
સુમિતને લખવાની મજા આવી જાય. સુમિત સારું ફાવતું હતું હે સુમિતે?
આટિયા, કેવું ગયું પેપર બેટા?
રેડી ને બોલું છે તો મેરિટ ઊંચું જાય. ફુવારો લગાવે
હોય ને. હમ.
ઘાસ માટે.
ઘાસ તો દેખાતું નહીં.
જતી છોડી તો બીજી તો તમે બેન નાકામાંથી મારી બેટી છે આવતી નહીં.
મસ્ત.
હા, લ્યો તું ને. હા,
કેટલા છોકરા છે
શ્રી ગામનો ભાભર બે ભેગું કર્યો.
બે હે ને?
હાલો, કેટલું હતું?
બતાવો તો
ઘણી.
મારે એ છે એટલે તારે એમાં.
જો આવું ઘેર ના હાલ નહીં આવું. જે બાજુ ઈકો હતી, આ એક નહીં, આ ઈકો વાળા.
અચ્છા, આટલું લઈ જા.
સોને તો બા ઘેર જઈને બાય. તે બધો ગાડીમાં બેસી ને હવે અમે જઈએ ઘેર અને હવે છૂટી જાય. કેટલા વાગ્યા છે ઘેર? 5 વાગે. હા, તો 5:15, 5:30 છૂટા તો 5:45 જેવું થયું છે અને હવે જઈએ અમે ઘેર. હવે અમારા સાહેબ લઈને બાઈક તો સ્પેશિયલ છોકરાને લેવા માટે જ આવ્યા હતા. હા, તો છોકરા લેવા માટે આવ્યા હતા, તો અમે જઈએ બાબા કે ને હવે છોકરા બધા જગ ઘેર. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ હવે આપણે ઘેર જઈ.
કેટલો બખાડો હતો.
હા, કેટલો પણ છોકરો હતો.
દરેક જણામાંથી 30, 40, 30, 40.
કાગળિયો ઉડાડ તોડી તોડીને ઉડાડ ગયો છોકરો એ.
તારે ધાબા ભરીને આયા હે.
હા, એટલે એકમાં પટી જાય એમ. તો હેલો ફ્રેન્ડ્સ, મળીએ ઘેર જઈ. અમારું આગળ જવાનું. તો ફ્રેન્ડ્સ, જો હવે અહીંથી તો આવી ગયો અને હવે આ જીરું સાફ કરવાનું થોડું. આપણે તો 6 વાગી જાય, 5 વાગી જતા ને આપણે 5 વાગે જાય, 1 કલાક થયો.
હમ.
6 વાગે તો ઘેર આવી ગયો. છોકરા બધાને ઘેર ભેગો કરે એ કોઈ બેહારી બેહારી.
હા.
તો હેલો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી રહીને. હવે ઘેર થોડું ઘણું કામ કરી દઈએ. હાય, વેણતા વેણતા હેડી હતી હું તો જીરા. આહાહા, જીરું સાફ કરવું પડશે.
ઓમથી બધું ભેગું થઈ ગયું લાગે. તો બીજું તો થોડું પેલું કરી હો, અને બીજું આટલું બાકી તે થોડું થોડું કરું હવે.
ફ્રેન્ડ, હોજનું જમવાનું એની તૈયારી થઈ રહી છે અમારે તો આજે. અને આજે જમવાનું શું હલે ભાઈ, એનું કહેવાય?
હરગવા.
તો આજે હરગવાની સબ્જી છે અને હરગવો પડ્યો, હરગવાને સમાર્યો અને કચરો ઢગલો કર્યો.
કચરો પેલું કરી અમારા સાહેબ તો સમાર્યું તો એકલો રૂસે રૂસો ઉઘડ્યો.
અને આપણે તો
મારે તો પાણી ફરી જાય કે મહેનત માથે પડી જાય ખારું.
આપણે તો કંઈ સમારતા આવું આવડતું નહીં.
મેં તમે ના તો પાડી હતી, પણ એ હાર પાના સોલા કરાવતા
મંડી પડ્યા હતા. તો અહીંયા ફ્રેન્ડ, આપણે હરગવાનું કામકાજ ચાલુ હા. તો આજે હરગવાની સબ્જી ખાવાની છે, ખીચડી બનાવવાની છે થોડી ઘણી.
હતા. સબ્જી બાજરીનો રોટલો જ ભાવશે મને તો હોય નહીં.
તો બાજરીનો રોટલો બનાવવાનો હંગાતી.
અને અમારા સાહેબને ખીચડી બની આવે.
ચાલો ફ્રેન્ડ, અને ખીચડી રેડી.
તો ફ્રેન્ડ્સ, હવે તો શું કહેવાય, હરગવાની સબ્જી બનાવી હા, ખીચડી એ બનાવી, બાજરીના રોટલા લીધી, સાસ લઈ લીધી હા, દૂધે હ.
ખાવી હોય તો આવી જાઓ.
અને જમવા બેસી જઈએ અમે તો. બે જણા છીએ, છોકરો તો હું નહીં.
મમ્મા ઘેર નહીં.
ઓ છોકરો તો ઘેર જતા રહ્યા. હું હવે ચાલુ છે, મેચ ચાલુ. હા, ઠીક બની છે. હું એ લઈ લઉં થોડી. લાવો ભાઈ.
લાવવું કઈ
અરે ને શીબુ અહીં બેન, એ સબ્જીનું જ છે. <laughs> ઓને તો ચૂસી ચૂસી ચૂસીને ખાવું પડશે. હા, તો હેલો ફ્રેન્ડ્સ, જો આપણે લઈ લીધું હો. તો ફ્રેન્ડ્સ, જો રાતે 11:30 થઈ ગયા અને હવે બસ ઊંઘવાનો ટાઈમ થઈ ગયો. તો ચલો ગુડ નાઇટ કહી દઈએ. Good night.
Good night.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.